હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હા,
મેં મારા ભાઈને, નાના ભાઈને એટલો ભણાયો છે ને, ખાસો ભણે ભણે તો હું એને એન્જિનિયર બનાવી દીધો.
કેટલો
હા,
એન્જિનિયર આટલા વાત છોડો, તમે કોઈ વાતમાં ભૂલ જ ના હોય.
એવું છે?
અરે જરાય નહીં ને, ગમે ફૂલ પાવર એટલો આ રવાની તો વાત જ નહીં.
ફૂલ પાવર, ફૂલ પાવર.
ગમે તે હોય ને એવો પ્લાન બને દે,
હા હા
બરાબર.
ગમે તે હોય ને એસ્ટિમેટ આલો હોય ને તો આપણે ગમે તે હોય ને તો આટલા પૈસા આટલું તો એટલો જ લીટી બાર ફેર ના હોય
હા,
જરાય
જરાય
જરાય એવો એન્જિનિયર કર્યો છે મેં.
તો સારું કર્યું
સાચી વાત.
તો સારું કર્યું તાણ
તાતે.
અને
તમે.
તો સારું કર્યું,
હું તો તમને કહું, એ તો મને કહેતો હતો કે તમે મારા લારે રહેજો, તમારે અડધો પગાર હું લાવરાવું છું,
હા,
હા,
તમારે ખાલી આમ દેખ રેખ રાખવાની.
સારું કહેવાય.
તો તમાર
કે આ તમારા મન કે તમારે ધોતે
જઈએ ને.
તમે ના જઈએ કાળભા.
બેતો પહેરી, મને કે તમારે ધોતે બેતો પહેરી ના ભરવાનું, જીન્સ પેન્ટ
હા
ઓહો,
પહેરવાનું, ચશ્મા લગાવવાના કે.
હા,
હા,
ઓ મારો નાનો ભાઈ છે ખતરનાક.
ઓહો, તો
અને હું વાત કરો તમે તાણ એટલે આ એ એમ નહીં, પણ આ તો હવે આપણે ડોહો ન છે કે ધોતો પહેર્યો એટલે આપણે તો ધોતિયું ફાવે, આ કઈ સિટીમાં પેન્ટ પહેર્યું ના હોય.
તમે કાળભા સેવા લાગો તો પેન્ટ પુશર્ટ પહેરવા દે પેલું.
એટલે મને એ મને કહેતો હતો કે તમે આવો ને તો તમારે કે અડધો પગાર આપી દેવડાવું, એટલું એ
હા, બરોબર. હા,
ઓહો હો, ખરેખર તમે
ભણાવ્યું તાણ.
તાણ છોકરો સારું
આવો આવો ઉધભા.
જવાન ગોમની લુખવાળી બેઠી છે, ગોમની લુખવાળી એક નંબરની ઉબેટ.
કહેવાય, એન્જિનિયર છે.
આવો ભાઈ, આ મજા શું છે કાળુભા?
આવો આવો,
ખરો ખરો લાલભાઈ, હા હા, કેમ વાત તો બધા નરવા થઈ ગયા બેઠા તો?
ઓય બે
બેહો બેહો બેહો
હા, ના ના, બેહો બેહો તાર, બેહો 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 તાર, બેઠા છો ને બધા યાર.
બેહો.
હું વાતો કરતા?
બે બે
ઓ અંધે એન્જિનિયર છે.
અલ્યા શું છે યાર, તમારે ટક્કર લાગી છે શું છે
ઓહો, હોય.
હા,
અરે યાર લાલભાઈ.
તાણે?
ખરેખર તમે જોવો ને.
મારા ભાઈ મેં એટલું ભણાવ્યું છે ને, તમારે કોઈ વાતની ભૂલ બિલકુલ નહીં.
ના,
તમે એમ કોણ આ તો એ રહ્યો જ, એટલે એ રહ્યો જ. જેટલી ખોડ નાખવી તો ગણીને એટલા આટલા દોડા નીકળે. બોલો,
ખરેખર તમે જોવો ને, આ અતારાના એન્જિનિયરો અતારાના ખરેખર તમે જોવો ને ભાઈ, કશું ખબર નહીં પડતી ને કે અમે એન્જિનિયર થઈ ગયા,
હા હા
સાચી વાત.
હા, સાચી વાત.
કશું ખબર પડતી નહીં.
શરત પાળવી છે, શરત પાળવી છે, તમે હારી જાઓ. બોલો,
અરે અરે અરે,
હારી જા હારી.
ઉધભા પાડી દો શરત.
શરત પાળવી છે?
ના રે કદી.
ઉધભા શરત પાડો.
મારા ભાઈને એટલો ભણા, તમે હારી જાઓ કાકા, ધ્યાન રાખો.
અરે ના, અરે તમારે તમારે એન્જિનિયર લાવો અને બોલો, આપણે એન્જિનિયરને રહી દઈએ તો બોલો.
હા,
છેલ્લા શરત પાળવી છે?
યાર.
અરે તમારે 500 500 ની શરત હેડો.
ના, હજારની શરત.
શું કરવાનું તમારે એન્જિનિયરને? તે કહેતા હો ને તો તમારે એન્જિનિયરને બોલે હું નાગો કરી નાખું, બોલો.
હા, ખરેખર
ખરેખર
નાગો તમે કરો ને તો હું એને તમને 2000 રૂપિયા આલું.
ખરેખર નાગો કરી નાખું. હા, અને નાગો ના કરું તો હું તમને 2000 રૂપિયા આલું.
બરોબર, જાડો.
બરોબર
બરોબર બરોબર
હા
વ્યવહાર છે ભાઈ?
બરોબર.
હા,
બરાબર
બરોબર બરોબર બરોબર.
શરતમાં તમે બંધાયેલા,
બંધાયેલા બંધાયેલા.
બંધાયેલા બંધાયેલા.
બરોબર?
જો
તમારા એન્જિનિયરને આપણે નાગો કરવાનો, અને નાગો ના કરું તો 2000 રૂપિયા હું આપી દઈશ.
એ 2000 આલશી, 5000 મું એક્સ્ટ્રા આલે.
બરોબર બરોબર બરોબર.
બરોબર? વ્યવહાર છે કે?
વ્યવહાર છે.
વ્યવહાર.
ચાલો સારું.
હા
જમીન તમે કે ભાઈ
જમીન જમીન જમીન.
હા હા, હું જોમીન
દિનભાઈ કાલ છેડી આ કાળુબા ફરી જાઉં પાછા,
હા, જમીન અમે
નહીં ફરી દે.
નહીં ફરી જઈ, એ ફરી જઈ તો અમે બેઠા છીએ.
ફરી જાઉં
વિસનગરમાં એની ઓફિસ છે.
વિસનગર ઓફિસ છે ને?
ઓવા રેલવે સ્ટેશન ખરું ને,
વિસનગરમાં હિંમત કઈ છે.
અરે
એના એ રેલવે સ્ટેશન નવું બને છે ને, એ કણીની ઓફિસ છે.
ભાડું ખર્ચીને જવું, ભાડું ખર્ચીને જવું
અને તાર જો આ જો હારી જાય તો મારે તમને 2000 હાલવા, ના હારે તો તમે મને 2000 હાલજો ભાઈ.
આવો
કબૂલ છે.
જેમ કે અત્યારે હપ્તો વખતો બહુ રપત પડે છે મારે યાર, દોચ્ચું બોચ્ચું બધું નવું આવે કે.
ના ના કબૂલ છે.
હા, વાત હાચી કાળબા.
ના ના વળી કીધું ના, વા ફરે વાદળ ફરે ફરે નદીનો પૂર, પણ આ ઉધભા બોલ્યા ના ફરે જો પશ્ચિમ ઉગે સૂર,
એમ તો હાલશી. હા
વાહ ભાઈ
વાહ
કદી ના ફરે.
વાહ
વાહ ભાઈ વાહ
એ
ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ.
જોયા છે, જોયા છે એન્જિનિયર આગળ તમારા કાકા ચાલતું હતો જોઈતો તું.
કાલ હવારે તમને અરે હમાસર મળશે.
હે
હું કેવું તું ભાઈ?
હા,
હાર હાર હાર.
ના ચાલે, ના ચાલે, જો તે તાર
ના જાઉં બરોબર.
જો.
હાર. મારું બેટું કાઠું તો ઠીક છે, કાકુ હોશિયાર લાગે છે.
કેમ કરી
હમ.
હે
કાકો તો ખતરનાક
ભણેલા વધારે લાગે.
કોક હોશિયાર લાગે છે સર
લાગે લાગે.
કાકો હું કાકો હું પૂછડું પડેલા હોય,
ભાઈ કદાચ એ
અરે ઓ ધૂળભાઈ તો શેન કાઢી લીધી, કાકો હું ભણેલા હોય.
ના હોભળો કે, પણ એ તો અમારે શરતની બોનમાં ભૂલી જ ગયા છે,
હું ભણેલા ભૂલી જાય.
હમ.
પણ આમ હોશિયાર થોડા લાગતા હતા ખરા મારા
હોશિયાર થોડા લાગે.
હોશિયાર ખરા પણ પહેરેલાની ખબર રાખતા નહીં.
ભાઈ. થોડો ટેકો કરજો હો મને, આમાં સપોર્ટ આલજો. હા હાર તાણે આપણો આવો એટલે વાટ જોઈએ.
હાલશું હાલશું. જોઈએ જોઈએ.
બરોબર. સારું, જય માતાજી તાણો.
બરોબર, આગળ આગળ હેલો.
જય માતાજી.
હા, હડ હડ હડ.
હલો, એક ફાઇલ બનાવવાની છે ને, હાલું માથું સડી ગયું છે બરોબર, કંટાળો આવી ગયો છે. તો આખો દાડો બેસી રહ્યો છે, જો આમ પગોમાં રગવા થઈ રહ્યો છે બરોબર.
ઓ આ પેલા કાળુબાનો છોકરો એન્જિનિયર છે જે રાજ કદ બતે. રામ રામ રામ.
રામ રામ રામ. બે કાકા.
ખરેખર તમે જોવો ને આખા વિસનગરમાં ખોળી ખોળીને તમને થાકી ગયો. પણ હા કોમ કોઈ નતું પડ્યું, પણ અમારા કાળુબા કહેતા કે મારા છોકરો એન્જિનિયર છે, જે આમ ફટાફટ તમે જોવો ને જે હોય કોમ.
શેમ કાકા, હું કોમ પડ્યું તું? હું કોમ પડ્યું? હા,
પણ તમને કોઈ તકલીફ છે?
કોઈ તકલીફ નહીં,
તમે શું વાંકા થઈને બેઠા છો?
કોઈ તકલીફ એમને ખાલી થાક્યો તો આખા દાડા.
ના ના તકલીફ તો સર તમારા કહેતામાં પાછળ ફૂલ્લી થઈ છે ને.
કોઈ થયું નહીં, મને ના ખબર હોય.
ના ના ફૂલ્લી થઈ જ છે તમને સો ટકા કોક ફૂલ્લી હ, તમારે જોવું હોય તો જોઈ લે.
કોઈ થયું નહીં, પણ કોઈ ફૂલી નહીં થઈ. હું તમે કાકા
ના ના હું માનું ના, તમારે ગમે તે કોક ફૂલ્લી જ થઈ છે તમે.
મારું પાછળ છે, મને બધી ખબર છે. મને ફૂલી થઈ હોય તો ફૂલ્યા હું એમ કહું.
ભાઈ આ તો તમને નહીં ખબર હોય અને ફૂલ્લી થઈ ને કે આવું આમ ખોગું થઈને કોઈ બેસે નહીં.
કાકા એમને બેઠો છું, બેઠો
ના ના તમે ના આવે ને તો ચેક કરો.
હારું વળી તો જોવું પડે.
તમે જોતા હો, આ તો ફૂલ્લી થઈ જશે. તમે તમને ખબર ના હોય, આવું છે કે પેલો ફેચ ફેચ કરો કે તમને ખબર ના પડે.
આ કાકો કશો તો નહીં કાકા, હું જોઈ લઉં.
હા, પણ જોઈ લે. હા, જોઈ લે, જોઈ લે, ફૂલ્લી જ થઈ જાય.
કાકા.
હા.
હું તો જોઈ આવ્યો પણ કોઈ ફોલ્લી નહીં થઈ મને.
બસ એ મારે કોઈ કોમ નથી, એટલું જ કોમ હતું અને હું જઉં છું.
શેમ એમના એમ જ કહેતા હતા?
હા, એટલે મારે એટલું જ કોમ હતું, બસ મારે બીજું કોઈ કોમ નતું.
જવું છે એમ?
ખરેખર તમે હોય બેઠા બેઠા આમ આમ દબા દબા કરો ને તો 2000 રૂપિયા નહીં પાડો, પણ આપણે વાળાને ખાલી ખુશી બેહીને જ 2000 રૂપિયા લઈ લે. હમણાં તે જુઓ.
તો સારું કહેવાય. આપણો તો હું ઊંઘું છું શાંતિ.
ઓહો, આ મોણો તો મારા શરત પાડીને ગયો ને. મારો બેટો હવારનો જ્યો તો હજી આવ્યો ના, પહોંચ્યો કે ના પહોંચ્યો, સરનામો તો ઠેકાણો જ ના આલ્યું તું.
કાળભા.
હા, ચમ છે ભાઈ?
કેમ છે?
મજામાં?
પેલા આયા કે ના?
હા, આવતા હશી, આવતા હશી ચોક.
હા.
બે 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 દીનાભાઈ.
હા.
આપણે શરત પાડીને આપણે જીતવાના છીએ.
હા.
આપણે તો એન્જિનિયર કમ્પ્લીટ કરેલો છે.
કમ્પ્લીટ?
ભણાયો ગણાયો છે.
કમ્પ્લીટ.
તાણ હું વાત કરો યાર, આપણે કમ્પ્લેટ માણસ કરેલો છે યાર.
કમ્પ્લીટ કરેલો.
ના હારે ને જિંદગીમાં ના હારે ને.
ના રે.
હા, કદી ના હારે. એને કાકાને આપી દેવા આપણી પૈસા મને યાર. તાણ.
હા, તો તમારો ભાઈ હોશિયાર.
હોશિયાર જ ને, એ તો હાલવા જ પડે યાર, એમાં થોડી વાત છે યાર.
સારું કહેવાય.
સારું કહેવાય, હેડો.
એટલો ખર્ચો કર્યો છે યાર, મારે સેમી ગીરવા મેં કે છે યાર મેં.
હા.
જમી મેલી.
તાણ. એટલે આવતા લાગે છે રે રે.
સારું કહેવાય. આવતા આવતા
હે?
આવતા.
રોજ આવશે.
હા.
એમ થઈ ગયો છે.
ખરેખર આ ઓ લાલભાઈ, હા, સારી સાર મૂર્તિ એમની
આવો કાકા. ઓહો.
હા, તો ખરે હો કાકા.
બરોબર.
કાકો આયા તો ખરા.
જઈને આયા વિસનગર, તમે એડ્રેસ આલી હતું ને?
હા.
એ એડ્રેસ ભાઈ તો બેઠો હતો.
બે હો કીધું.
ઓફિસમાં બેઠો.
હા?
ઓફિસમાં બેઠો જ હતો.
હા.
પણ તમે નતા કહેતા કે લાવો આમ આ કાકો ગોડો છે.
હા.
પણ કાકો ગોડો નહીં.
તાણે?
ધૂળભાઈ, તારી પેલી મારી ચેન લાવો.
શાણ?
હું બધી મને ખબર છે. હું અહીં બેઠો તો તમારે શરત ભલે પાડતો હોય, મારી ઓછો શિયાર છે કાળુભાઈ.
હા.
એવું છે?
85 એમને કાઢ્યો.
તમે શરત જીતીને આયા, હારીને આયા, મને કેમ
શરત હું જીતીને આવ્યો, પહેલી મારી ચેન લાવો, પછી તમારી શરતની વાત કરું.
એવું છે?
હા.
એવું હું આપણે
હા.
ભાઈ, તમારી વસ્તુ આલી દેજો યાર. તમે શું કર્યું છે?
એ
કશું લીધું નહીં આ તો.
હા?
આ કાકો હોશિયાર છે યાર.
ભાઈ દિનભાઈ, ભલે આપણે બેસીએ ને.
ના ભાઈ. એ કદી ના હારા યાર.
પાઘડી ધૂણ ભૂવો ધૂણ ને પાઘડી ધોને રાખે ભાઈ.
બરોબર બરોબર.
પછી વાત કરું તમારી.
લેજે. કોઈ નીકળી જ નહીં, વકળો બકળો.
ના, કોઈ નીકળ્યું
વળી કે કે લઈ લીધો છે એમ કે.
ને હર્યો છે, ને હર્યો છે.
નહીં નીકળ્યો.
હારું, તમે શું કર્યું?
બોકડો નીકળ્યો. આમ તમારી શરતની હું વાત કરું.
હા.
બરોબર.
ડોહું આવું કાઠું લાગે.
પેલા પૈસા લાવો.
અલ્યા પણ હોપળો.
પેલું તો કે તો ખરો કાકા.
મારે કન્ફર્મ કરવું પડશે.
પૈસા ફોન
ફોન કરજે ભાઈ.
દીનાભાઈ.
આપણે તારા છોકરાને ફોન કરજો.
તમે લખજો તમારી.
ઉભા રહો, મને મોબાઈલ કાઢવા દે ગુજામાં.
મોબાઈલ કાઢીને તે પેલો ફોન કરીને પૂછી લ્યો. આપણે શરત શું હતી ભાઈ?
લ્યો કાલ ભા નંબર લગાવો, વાત કરો તમે તમારા ભાઈને.
એક જ શરત હતી.
27 28 29 35 35 40. લે ભાઈ, ઓકે, શું કણ હાલવાનું?
ઓકે, આ હાલ દો ને તો.
હેલો,
હા બોલો.
આ પેલા કાકો આવ્યા હતા એટલે કોઈ તકલીફ કરી જ તને?
કાકો આયા હતા પણ કાકો તો કી તમારે કોક ફોલ્લી થઈ છે, ફોલ્લી થઈ છે એમ કર્યા કર્યા તો મને પેન્ટ ઉતારીને જોવરાવું જોયું પછી હું એ તાણે ખબર તાણ પેન્ટ ઉતારીને જોવું પડે કે કાકા મને
અલે એવું કર્યું તું? અલ્યા તારી, એ તારે નતું કરવાનું યાર.
કેમ કાકા?
એ તો મારા પર 2000 શરત લગીને આવેલો હતો.
પણ મને તો શું ખબર કે તમારે શરત પાડી છે બે.
અલ્યા મારે કહેવામાં ભૂલી ગયો, તારો ટેલિફોન નંબર મારા પર ફોન નહીં, કોકના પાસે ફોન કરાવો તો મને ખબર પડે. આ વાતને મને સમજણ જ ન પડી.
પણ તારો છોકરો હતો તો વાતો રાખવો પડે કે.
પણ હવે ભાઈ ધુળાભાઈ, આમાં એવું છે કે થોડો એનો ટાવર ઓછું આવે છે.
હા, એવું છે.
ઓવે, હવે કાકો તો જીતીને આવ્યા છે.
હા,
હારો હારો હતો નહીં ભાઈ, તું તાર ધંધો કર, કાકાને પૈસા હું આલું છું.
હેડો તાણી કોઈ ના 2000માં હું. હા
હો હારું.
કાકાને આવી ગયો તાણે આમ 4000 આમ તાણે બીજું શું તાણે.
અને આવી શરત પાડે મને કહેજો.
આ મોટા એન્જિનિયર વાળા.
હા, મોટા એન્જિનિયર કે મારા તો કે
તાણ.
હા, આવું કાલ ભાઈ જોજે ના કે સારું
મોટો એન્જિનિયર.
4000 પૂરા છે કે
પૂરા છે કે કોઈ અધૂરા જ નહીં હોય.
કાકા સારું પણ અલગ બધા આમ એવું જ.
ખરેખર
થોડા આલજો.
ખરેખર આ મારું ભણાયેલું બનાવેલું કોઈ કંપની એન્જિનિયર ખરેખર ભણેલા કરતા પેલા અભણ હારા. ખરેખર વાત સાચી છે એ, ભણેલા કરતા અભણ, ભણેલા ભૂલું પણ અભણ ના ભૂલે.
ચાલે ચાલે.
એ વાત સાચી.
હા,
પણ ના બોલો.
કાળુભા, એ કાળુભા
કા પકાઈ ના
અલ્યા પેલું તે કહી દઉં કે ભણેલા ભૂલે પણ અભણ ભૂલે નહીં.
ના
હવે કાકા તમારે શું છે, તમે શરત જીતી ગયા કે તે તમારે ખમા મજા.
જીતી ગયા.
અને હવે મને છે ને નીંદર આવે છે, નીંદર આવે છે.
નીંદર આવે છે તો પછી તારે તમારા કેટલા વર્ષ ડિગ્રી કરાવી ગયો ને?
ડિગ્રી તો હવે વાત જવા દો ને યાર, હવે વાત એ મારે મારું
કેટલું વેચ્યું હેતર બેતર જમીન બમીન
બધું વેચી મારી
કોઈ હોબળું નહીં. તમે શરત જીતી ગયા
10 વીઘા જમીન
બધું.
તો આપણે કશીએ વેચી નહીં, ખાલી બીજું જ ધોરણ બન્યા છીએ.
વેચી મારી, 10 વીઘા.
હા
પણ ખાલી ખુરશી બેસીને ઊભા થવાના 2000 રૂપિયા હું લેવું છું, ખાલી 65 મિનિટના.
અલ્યા ભાઈ તો કહેવા જ છે યાર.
લ્યો કાકો તો બરોબર હોશિયાર નીકળ્યા.
અને આવી રીતે બુદ્ધિ રાખશો ને તો તમારા કાળુબા ઠેઠ ઓછી ખમાન મજા થઈ જાય.
કાળભા,
અને આવા નવા પૈસા ખોટા વાપરે ને આ છોકરામાં તો તમારે કદી ઠેઠ ઓછી મજા
હા યાર,
કાળભા રજા આલે ને આપણે આ ઘેર આવીને જેમ તેમ બોલે ગાભા.
ખમાન મજા નહીં થાય. લે હું હેડ ઉતાર.
ના જવા દે ને યાર, મારે બધી મહેનત પેલી વાત નહીં કે અભણ ભણેલા ભૂલે
જવા દે, જવા દે આવું.
તે રજા ના આલી ના કઈ એના તો ગાભા કાઢી નાખવાનું.
અભણ ના ભૂલે તાણે. ખરેખર
એમને ગાભા ના કાઢી નખાય.
તાને
તમે યાર જજો, મારા તો ફેલ થઈ ગયું છે બધું, આખા મગજ, આખા મહિનાનો પગાર પૂરો થઈ ગયો, ડેરીનો પગાર મારે.
બસ
લડો તાણ, આપણો તો
તાણે
આપણે જતા રહીએ.
આપણો ભણવાનું બંધ અને આવું શરૂ.
આજથી બંધ શરૂ બે નંબરની.
તાણે હા હા ઊંઘવા દેજે મને યાર, દવા દેજો.
સારું તાન આવજો તાન. હા સારું ઊંઘો.
એક તો મારા ડેરીનો પગાર 4000 આવ્યો હતો, એ મારે હાલી દેવું પડે. હવે એનું ફોન કરી પર ટેલિફોન કરીને કહેવું પડશે. ખરેખર આ બે હોય બે શું કરવાનું મારે?